તો બીજી તરફ ચોટીલાના સુરૈય ગામે આવેલા વેણી ઇન્વરો કેર લિમિટેડ નામની આ એક કંપની દ્વારા દુર્ગંધવાળું હાનિકારક વેસ્ટેજ કેમિકલ લાવીને ડમ્પિંગ કરીને બોરવેલ દ્વારા ભૂગર્ભના પાણીમાં ફેંકી દેવામાં આવતા હોવાથી આજુબાજુના ગામોને નુકસાન થતું હોવાથી આ કંપનીને સીલ કરી દેવા માટે એક્ઝિક્યુટિવ મજિસ્ટ્રેટ અને મામલતદાર ચોટીલાને હુકમ બજાવવાની અને સંબંધિતોને તાત્કાલિક જે પોલીસ ઇન્સ્પેક્ટરને સૂચનાઓ આપવામાં આવી છે. જણાવી દઈએ કે સુરૈય, મોટા હરણિયા, ઝૂંપડા સહિતના જે ગામો છે તેમને પીવા તેમજ સિંચાઈ માટે પાણી પ્રદૂષિત થતું હોવાથી આ તમામ કાર્યવાહી કરવામાં આવી છે. જેમાં જણાવી દઈએ કે ચોટીલાના સુરૈય ગામે આવેલા વેની ઇન્વેરો કેર લિમિટેડ નામની કંપનીમાં દુર્ગંધવાળું હાનિકારક વેસ્ટેજ કેમિકલ ડમ્પરો દ્વારા લાવીને અને સ્થળ પર ડમ્પિંગ કરીને કંપની દ્વારા બનાવવામાં આવેલા બોરવેલમાં જળમાં ફેંકી દેવામાં આવતું હોવાથી આજુબાજુમાં આવેલા ગામડાઓમાં વસવાટ કરતા લોકોને પારાવાર મુશ્કેલીઓનો સામનો કરવો પડતો હોય છે અને તેના કારણે લોકોને પીવા માટે દૂષિત પાણી તેમજ ખેડૂતોના પાકને મોટા પ્રમાણમાં નુકસાન થતું હોય છે. ચોટીલા નાયબ કલેક્ટર અને સબ ડિવિઝન મજિસ્ટ્રેટ એચટી મકવાણાએ ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડના રિપોર્ટ અનુસાર ભૂગર્ભમાં રહેલા પાણીને દૂષિત કરતું હોય છે અને આ રિપોર્ટને ધ્યાને લઈને કાવીને તાત્કાલિક સીલ મારવા માટે એક્ઝિક્યુટિવ મજિસ્ટ્રેટ અને ચોટીલા મામલતદારને તેમજ હુકમની બજવણી સંબંધિતોને તાત્કાલિક આ સીલ કરવા માટે આદેશ કર્યા છે. ચોટીલા પોલીસ ઇન્સ્પેક્ટરને સૂચનાઓ આપી હતી.
ચોટીલા તાલુકાના સુરૈય ગામની અંદર સર્વે નંબર 283 વાળી જમીન પર વર્ની એન્વિરો કેર લિમિટેડ નામની કેમિકલ કંપનીનો પ્લાન્ટ આવેલો છે અને આ કેમિકલ કંપની છે વડોદરા, કચ્છ અને અમદાવાદ જેવા વિસ્તારોમાંથી ખૂબ જ દુર્ગંધવાળું હાનિકારક વેસ્ટેજ કેમિકલ ત્યાં લાવી અને ડમ્પિંગ કરે છે. અને આ ડમ્પિંગ કરેલું જે કેમિકલ છે એ કેમિકલ બોરવેલ દ્વારા ભૂગર્ભ જળમાં ફેંકી દેવામાં આવે છે અને જેના લીધે કેમિકલ ભૂગર્ભમાં રહેલા પાણીમાં મિશ્રણ થવાથી ભૂગર્ભ જળ છે એ દૂષિત કરે છે. તેમજ આ કંપની દ્વારા જે આજુબાજુના 7થી 8 ગામોના જે ખેડૂતો, જેમ કે સુરઈ છે, મોટા હરિયાણા છે, નાનિયાણી છે, ઝૂંપડા વગેરે ગામોની અંદર આ હાનિકારક કેમિકલ જે સિંચાઈ અને પીવાના પાણી છે એ પીવાના પાણીની અંદર દૂષિત થવાથી ઘણી બધી આડઅસરો ઊભી થઈ છે અને મોટા પ્રમાણમાં ખેડૂતોને પાક વગેરે જેવા પાક અને